હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી. તો આજે અમે આપવાના છીએ તમારા પ્રશ્નોના જવાબ. તો તમારો પહેલો પ્રશ્ન એ છે કે તમારું ગામ કયું છે? તો મારું ગામ છે હળવદ, જે મોરબી જોડે આવ્યું છે. તો તમારો બીજો પ્રશ્ન એ છે કે તમે હાલમાં ક્યાં રહો છો? તો અમે રહીએ છીએ પાલનપુરમાં અને ભાડાના મકાનમાં. મારે રહેવું ભાડાના મકાનમાં. તો તમારો ત્રીજો પ્રશ્ન એ છે કે તમારી ચેનલ મોનિટાઈઝ થઈ છે કે નથી થઈ? તો અમારી ચેનલ હાફ મોનિટાઈઝ થઈ છે, ફૂલ મોનિટાઈઝ થવાની બાકી છે. કેમ કે જે અમારે સબસ્ક્રાઈબર જોતા હતા એ તો છે, પણ એમાં 4000 કલાકનો જે વોચ ટાઈમ પૂરો કરવાનો આવે એમાંથી 1000 કલાકનો જ વોચ ટાઈમ પૂરો થયો છે. બાકી 3000 કલાકનો વોચ ટાઈમ બાકી છે. તો તમે વધુમાં વધુ જોજો એને અને એને શેર કરો, જેથી અમારો વોચ ટાઈમ જલ્દી પૂરો થાય અને અમારી ચેનલ તરત મોનિટાઈઝ થઈ જાય. તમારો ચોથો પ્રશ્ન એ છે કે તમે શું નોકરી કરો છો? હું અને મારા હસબન્ડ બે ડેરીમાં નોકરી કરીએ છીએ, જેનું નામ છે બનાસ ડેરી. નામ તો તમે સાંભળ્યું જ હશે. આવી છે પાલનપુર જોડે બાદરપુરા ગામમાં. તો તમારા પ્રશ્નોનો જવાબ અમે બધા આપી દીધા છે અને આ વિડીયોને અમે અહીંયા પૂરો કરીએ છીએ. તો અમારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. જય માતાજી. Thank you.